तारी हाल में मोटी खबर हाल चालू लग्न में काड़ो कहर थोड़ा कड़कड़ती कर ठंड वग्न करवाघा पड़िया ठंड ने कारण लग्नता पेहला जुटी गया अणव नाम छोरा लग्न अंकिता नाम छोकर बने पक्ष्मी थी लग्न एक खानगी गार्डन केम्पस में थी रहा था बधु बी चालतु समय तमाम विधि पूर्ण थी रही थी सौ प्रथम तो बने पक्ष बैठक नो कार्यक्रम हो खुला आकाश नीचे स्टेज वर वा न कार्यक्रम योजना હો તો પછી બધા લગ્ન મંડપમાં પહોંચ્યા લગ્ન મંડપ પણ ખુલ્લા આકાશ નીચે બનાવવામાં આવ્યો હતો વરમાડા અને ભોજન બાદ વર પણ મંડપમાં બેઠો હતો પંડિતે લગ્ન વિધિ શરૂ કરી ત્યારે درمیان વરાજા દૂરજતા દૂરજતા અચાનક બેભાન થઈ ગયો હતો તેનું શરીર ઠંડુ પડી ગયું પરિવારના સભ્યો તેને રૂમમાં લઈ ગયા અને તેની હાથ પગ ગસવા લાગ્યા درمیان સ્થાનિક ડોક્ટરને પણ બોલાવવામાં આવ્યો હતો વરને ઠંડીથી રાહત આપવા માટે સલાયન અને ઇન્જેક્શન આપવાવા આવીયો હતો લગ એક થી દોઢ કલાક બાદ તેની હાલત સામાન્ય થઈ ગઈ હતી તે ફરીથી મંડપમાં બેસવા તૈયાર હતો પરંતુ કન્યાએ એ કરવાની સપ્ત ના પગડી દીધી કન્યાએ કહ્યું કે છોકરાને કોઈ બીમારી છે તેથી તેની સાથે લગ્ન નહીં કરે